ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aru'z Kitchenમાં. તો આજે આપણે બનાવશું મક્કાઈના લોટના થેપલા. તો એના હારું આપણે આ 2 કપ મકાઈનો લોટ લીધો છે, જે આ રીતનો પીળો આવે એ. અને મસાલામાં આપણે મીઠું જોવે સ્વાદ પ્રમાણે, થોડુંક આપણે ધાણા જીરું લીધું છે અડધી ચમચી, અને અડધી ચમચી આખું જીરું લીધું છે, થોડાક લીલા ધાણા લીધા છે અને 1 ચમચી જેટલી કસૂરી મેથી લીધી છે. અને આપણે જિંજર ગાર્લિકનું પેસ્ટ લીધું છે 1 ચમચી, થોડીક હળદર અને અડધી ચમચી લાલ મરચું, તેલ જોહે આપણે અને પાણી જોહે. તો પહેલાં આપણે પાણીને ગરમ મૂકી દેવું. તો આ કડાઈમાં આપણે પાણી લઈ લેવું. તો 2 કપ આપણો લોટ છે, તો આપણે 2 કપ પાણી લેવું આ રીતે, ને ગેસ ચાલુ કરશું. તો પાણીને આપણે ઉકળવા દેવું. તો પાણી આપણું ગરમ થઈ ગયું આ રીતે. તો એમાં આપણે મસાલા નાખી દેવું. તો આપણે આ જિંજર ગાર્લિક પેસ્ટ, તો એનાથી સરસ ફ્લેવર આવે છે, અને હળદર અને ધાણા જીરું, અને આ આપણે આખું જીરું તો હાથથી થોડુંક ક્રશ કરી નાખશું, અને મીઠું સ્વાદ પ્રમાણે, અને આ કસૂરી મેથી અને લાલ મરચું, બધું મિક્સ કરી લેવું આ રીતે. તો આને આપણે હવે થોડીક વાર ઢાંકીને ઉકળવા દેવું પાણીને. થોડુંક તેલ નાખી દેવું આમાં આપણે 2 ચમચી જેટલું. હવે આને એકદમ ઉકળવા દેવું આપણે ઢાંકીને. તો પાણી આપણે એકદમ સરસ ઉકળી ગયું આ રીતનું. તો હવે આપણે એમાં આ ધાણા ભાજી નાખી દેવું, એ પછી નાખવાની ઉપરથી જ્યારે લોટ નાખીને ત્યારે. તો હવે આપણે આમાં આ લોટ નાખશું. તો આ રીતે થોડો થોડો નાખીને મિક્સ કરતું જવાનું આપણે. તો લોટ બધોય નાખી દેવું આપણે આમાં આ રીતે. ગેસ ધીમો કરી દેવું.
થોડોક લોટ વારવા સારું રાખી દેવાનો આપણે. તો આ બધું મિક્સ કરી લેવાનું આ રીતે. એકદમ ધીમો ગેસ કરી દીધો છે આપણે. તો 2 કપમાં 2 કપ પાણી આપણે બસ એટલું જ પાણી જરૂર પડશે. એકદમ સરસ લોટ થઈ જાય આ રીતનો આપણે. તો ગેસ આપણે હવે બંધ કરી દેવું અને આને ઢાંકીને થોડીક વાર રહેવા દેવું. થોડીક વાર આમાં ને આમાં રહેવા દેવું, એકદમ વરાળે સરસ થઈ જાય. તો લોટને આપણે થોડીક વાર રહેવા દીધો તો આમનો, એટલે વરાળે એકદમ સરસ એ થઈ જાય આ રીતનો. જો સેજ ઢીલો હતો તો સેજ કઠણ થઈ ગયો. તો આને આપણે હવે કાથરોટમાં કાઢી લેવું. તો આને થોડીક વાર ઠંડો કરી અને મહરી લેવું, તેલવાળો હાથ કરીને એકદમ સરસ. તો લોટને આપણે એકદમ મહરીને આ રીતે એકદમ ઠંડો કરવાનો. જો ગરમ લોટમાં તમે વણશો ને તો એ તૂટી જાય, ગરમ લોટમાં વણાહે નહીં, એટલે એકદમ ઠંડો થઈ જવા દેવાનો લોટ એમ. તો આમાંથી આપણે હવે બનાવશું. તવી આપણે ગરમ મૂકી દીધી છે. આ રીતે થોડુંક મહરી લેવાનું, ગોળ કરી લેવું અને થોડોક આ રીતે કોરો લોટ લઈ અને આને આપણે વણી લેવું. તો ગેસ ધીમો કરી નાખીશું, ગરમ થઈ ગયું. તો જે સાઈઝના તમારે વણવા હોય એ રીતના બનાવી શકો એમ. જરૂર પડે તો થોડોક લોટ લઈ લેવાનો. આપણે મીડિયમ બનાવશું, બહુ મોટાય નહીં બહુ નાનાય નહીં, એ રીતના આ રીતના વણી લેવાના. આમાં થોડુંક આપણે તેલ લગાવી લેવું. હવે ગેસ વધારી દેવું, કેમ કે વધારે તપી ગઈ હતી એટલે આપણે થોડીક ટેમ્પરેચર સરખું થઈ જાય એમ. તો આને આપણે હવે આ રીતે કોઈ તાવીથો લઈ અને ઉખેડ લેવાનો, કેમ કે આ લોટ એવો હોય ને એટલે થોડીક તકલીફ પડે. તો આને આપણે શેકી લેવું. તો એક બાજુ શેકાઈ જાય પછી ફેરવી લેવું. તો આને આપણે હવે ફેરવી લેવું.
થોડુંક તેલ નાખી દેવું ને બે બાજુ એકદમ સરસ પકાવી લેવું. પણ એક ભૂલ ન કરવી કે ગરમ હોય ને ત્યારે નહીં વણવાનું, નહીં તો એ તૂટી જશે. તો આને આપણે એકદમ સરસ શેકી લેવું બે બાજુ, અને બધા એ રીતે આપણે બનાવી લેવું આ રીતે. તો તમારા હિસાબે તમે તેલ નાખી શકો એમ. ને લોટ તો આપણે એકદમ આ પાકેલો જ છે, કેમ કે આપણે બાફેલો છે લોટ, એટલે કાચું તો નહીં જ રહીએ. તો આ રીતે તમે બનાવી શકો એમ. તો બે બાજુ આ રીતે શેકી લેવાનું એકદમ સરસ. તો આને આપણે કાઢી લેવું આ રીતે પેપરમાં. એટલે ફેરવવામાં ધ્યાન રાખવું થોડુંક. હવે બીજું આપણે એ જ રીતે બનાવી લેવું. તો આપણે આ ત્રણ બનાવી લીધા છે ને એક આમાં થાય છે. તો આને આપણે સર્વ કરી લેવું, કાઢી લેવું પ્લેટમાં. તો આનાથી લગભગ એક જ ડઝન જેટલા થાય એમ. તો એકદમ સરસ સોફ્ટ થાય છે ખાવામાં. તમને ક્યારેક એવું લાગશે કે ભાંગી જાય એવું, પણ ખાવામાં બહુ સરસ લાગે છે, એકદમ સોફ્ટ થાય. ફેરવવામાં ઘણીવાર એવું થતું હોય કે ઉઠલાવવામાં. તો તૈયાર છે આપણા મકાઈના લોટના થેપલા. અને તમને એવું લાગે તો તમે એમાં થોડો ઘણો ઘઉંનો લોટ મિક્સ કરી શકો કે ચોખાનોય બાઇન્ડિંગ માટે નાખી શકો એમ, તો એકદમ સરસ બનશે એમ. તો મકાઈના લોટના થેપલા. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તેને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવા લાગ્યા મકાઈના લોટના થેપલા.